ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. એસટી નિગમ દ્વારા બસ સેવાના ભાડામાં 10%નો વધારો કરવામાં આવ્યો છે. આજે મધરાતથી એટલે કે આજથી જ ભાડું લાગુ કરી દેવામાં આવ્યું છે. એસટી નિગમના આ નિર્ણયથી રાજ્યના 27 લાખ મુસાફરોને સીધી અસર પહોંચી છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2014 બાદ પહેલીવાર 2023માં એટલે કે 10 વર્ષ બાદ એસટી નિગમ દ્વારા 1 ઓગસ્ટ 2023ના રોજ 25% સુધીનો ભાડામાં વધારો કરવામાં આવ્યો હતો. જીએસઆરટીસી દ્વારા આ લાગુ થનારા ભાડામાં 48 કિલોમીટર સુધી રૂપિયા 1થી લઈ 6 રૂપિયા સુધીનો વધારો કરાયો છે. વર્ષ 2023માં 25%ના ભાડા વધારા બાદ વર્ષ 2025ના માર્ચ મહિનાના અંતમાં જ 10%નો ભાડા વધારો કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં દરરોજ 18.21 લાખ ગ્રામીણ મુસાફરો, 46,000 શહેરી મુસાફરો અને 8,30,000થી વધુ વિદ્યાર્થીઓ એમ કુલ મળીને રોજના 27,18,000થી વધુ મુસાફરો રાજ્યની એસટી બસમાં મુસાફરી કરે છે. ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનને કુલ 8320 બસ દરરોજ 42,083 જેટલી ટ્રીપ પૂરી કરે છે. બધી બસોનું 34.52 લાખ કિલોમીટર જેટલું અંતર દરરોજ કાપે છે. ગુજરાતના 18,367 ગામડાઓ એટલે કે 99.34% ગામડાઓને એસટી નિગમે આવરી લીધા છે. રોજ સરેરાશ 68,000 ટિકિટ ઓનલાઈન બુક થાય છે, ત્યારે 10%ના ભાડા વધારાને લઈ મુસાફરોમાં પણ અસંતોષ જોવા મળ્યો છે. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન વિભાગ દ્વારા ભાડામાં વધારો કરવામાં આવ્યો છે. 10%નો ભાડા વધારો કરવામાં આવ્યો છે. મધરાતથી જ ભાડું લાગુ કરી દેવામાં આવ્યું છે. ત્યારે સુરત એસટી નિગમ ડેપો તરફથી રોજના લાખો સંખ્યામાં મુસાફરો મુસાફરી કરે છે, ત્યારે અચાનક જ ભાડો વધારો થતાં મુસાફરોમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે એસટી ડેપો તરફ અમે પહોંચ્યા છીએ અને મુસાફરો સાથે આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે ભાડું વધાર્યું છે તો એ વિશે તમે શું કહેશો? જી, આપનું નામ?
આ ભાડું, મારું નામ ઘનશ્યામ શિવરામ સુથાર છે. હા, હું એઝ એ કન્સલ્ટન્ટ કામ કરું છું. હવે આ ભાડા વધારા વિશે મારે એવું કહેવું છે કે આ ભાડું ખોટું વધારેલું છે. અત્યારે શું છે કે મંદીની સિઝન ચાલે છે, લોકોની પાસે રોજગાર નથી અને આપણે આ ટાઈપનું ભાડું વધારીએ એ આમ પબ્લિકને બહુ માર પડે એવું છે.
48 કિલોમીટરથી વધારે મુસાફરી કરો તો 5થી 6 રૂપિયાનો વધારો કર્યો છે, તો શું કહેશો?
આમ તો દરેક માણસને તકલીફ તો બહુ પડે આ તો, કારણ કે અત્યારે ઇન્કમનો સોર્સ એવો કોઈ નથી કે જેથી માણસ એને વિસ્ટેન્ડ કરી શકે. સરકારી કર્મચારી હોય તો એનો તો ડીએ વધતું જતું હોય છે, પણ આમ પબ્લિકને બહુ તકલીફ છે.
અત્યારે મોંઘવારીના સમયમાં ભાડું વધી ગયું છે ત્યારે જી, આપનું નામ?
ભાઈ, ભાજપ સરકાર છે બેન, ભાડું વધવાનું જ છે. એમાં જોઈને અમીરી કોણ છે, ગરીબી કોણ છે. એમાં ગરીબ તો ગરીબ માણસ અટવાઈ જાય, અમીર તો અમીર થતા જ છે. શું કરવાના, સરકાર એવી છે તો.
આપણે મુસાફરો પાસેથી સાંભળ્યું કે ભાડું વધવાથી તે લોકો પરેશાન થયા છે. અચાનક જ ભાડું વધવાથી આવકનો સ્ત્રોત વધતો નથી, પરંતુ ભાડું વધી જાય છે, જેના કારણે તેઓને મુશ્કેલી છે. જોવું રહ્યું કે મુસાફરોના રોજનું અપડાઉન કરતા લોકોને પણ 5થી 6 રૂપિયાનો એક જ સાથે વધારો આવતા મુસાફરો પણ પરેશાન થયા છે. 27 લાખ જેટલા મુસાફરોને અસર પહોંચી છે. અચાનક જ 10 ટકાનો ભાડું વધારો થતાં મુસાફરોમાં પણ ક્યાંક અસંતોષ જોવા મળ્યો છે. કેમેરામેન મુન્ના મલબારી સાથે ધરતી પટેલ, S24 news, Surat.